ગીર સોમનાથ જમજીર ધોધ પાસે રીલ બનાવતા અભિનેત્રી ઝીલ જોશી સામે કાર્યવાહી કરવાની માંગ. ગીરમાં આવેલ જમજીર ધોધ પાસે રીલ બનાવવા કે સેલ્ફી લેવા પર વહીવટીતંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતી અભિનેત્રી ઝીલ જોશીએ ઘાંટવડ ગીરમાં આવેલ જમજીર ધોધ પર બનાવેલ રીલ થઈ વાયરલ, થયો હોબાળો. થોડા દિવસ પહેલા જમજીર ધોધ પાસે એક યુગલ દ્વારા કેક કાપી બર્થડેની ઉજવણી થતો વિડીયો વાયરલ થયો હતો. વહીવટીતંત્ર દ્વારા આ કપલ વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે ગુજરાતી અભિનેત્રી ઝીલ જોશી સામે કાર્યવાહી થશે કે કેમ એ મામલે પર્યાવરણ બચાવ સમિતિ દ્વારા સવાલો ઉઠાવ્યા છે. અભિનેત્રી ઝીલ જોશી જમજીર ધોધ પર રીલનો વિડીયો પોતાના Instagram પર શેર કર્યો છે અને તે ખૂબ જ વાયરલ થયો છે. Story report by Sabir Selot, Kodinar.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.